પોરબંદરની ચોપાટી ખાતે આવેલ પાર્કિંગમાં ગુજરી બજાર ભરાય છે, જ્યાં જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં લોકો ખરીદી અર્થે આવી રહ્યા છે. અહીં ઉનાળામાં પણ પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી નથી, જેને કારણે હજારો લોકો મુશ્કેલીમાં મુકાયા છે. પોરબંદરની મુખ્ય ચોપાટીના પાર્કિંગ ખાતે ગુજરી બજાર કાર્યરત છે. અહીં જગ્યા વધુ હોવાને કારણે ધંધાર્થીઓ પણ વધ્યા છે, જેથી દર રવિવારે ગુજરી બજારમાં સવારથી સાંજ સુધીમાં દસ હજાર જેટલા લોકો આવે છે. ગુજરી બજારમાં પાંચસો જેટલા ધંધાર્થીઓ પાસેથી પાલિકાને દર રવિવારે રૂપિયા સાત હજાર પાંચસો જેટલી આવક થાય છે, પરંતુ પાલિકા અહીંયા રૂપિયા પાંચસોનું પીવાનું પાણી પણ ઉપલબ્ધ કરાવતી નથી, જેથી અહીં આવનાર વેપારીઓ અને દસ હજાર જેટલા ગ્રાહકોને પીવાના પાણીની સુવિધા પણ મળતી નથી. બજારમાં પાર્કિંગ સ્થળ ઉપરાંત ચોપાટી જતા રોડ પર બંને સાઈડ અને વચ્ચે તેમજ નજીકના સ્થળે અંદાજિત પાંચસો જેટલા ધંધાર્થીઓ વેપાર કરવા માટે આવે છે. હાલમાં ભારે ગરમી અને ધોમધોકતા તાપમાં જ્યારે પાણીની વધારે જરૂર પડે છે ત્યારે જ અહીં પીવાના પાણીનું પરબ ખાલી જોવા મળે છે અને ગરમીમાં પાણી વગર લોકોને ભારે મુશ્કેલી પડે છે અને ના છૂટકે પીવાનું પાણી પણ વેચાતું લેવું પડે છે. શહેરને પાણી પૂરું પાડતી પાલિકા પોતાના હસ્તક રહેલ ફરવાલાયક સ્થળ એવા ચોપાટી ખાતે પાણી વ્યવસ્થા પૂરી પાડવામાં નિષ્ફળ નીવડી છે. પોરબંદરની ચોપાટી ખાતે પીવાના પાણી માટે ઉપલબ્ધ બંને પાણીના પરબો પાણી વિહોણા બન્યા છે, તો એક પરબમાં નળ પણ ઉપલબ્ધ નથી. માત્ર રવિવારે જ નહીં, અહીં દરરોજ ફરવા આવતા અસંખ્ય પ્રવાસીઓ અને શહેરીજનો પણ પાણી માટે રઝળતા નજરે ચડે છે. આથી porbandar શહેરમાં પીવાનું પાણી વિતરણ કરવાની જવાબદારી જેની છે તે પાલિકા પોતાના હસ્તકના જાહેર સ્થળો પર પીવાના પાણીની વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં નિષ્ફળ નીવડી હોય તેવું લાગી રહ્યું છે. porbandar શહેર અને સમગ્ર સૌરાષ્ટ્રમાં એકમાત્ર porbandar ખાતે સૌથી લાંબી ચોપાટી આવેલ છે. અહીં પાણીની સુવિધા ન હોવાથી વહેલી તકે પાણીની સુવિધા આપવા માંગ ઉઠી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.